હાલોલમાં ધોધમાર ૭ ઇંચ વરસાદ, સમગ્ર નગર પાણી પાણી, નીચાણવાળા વિસ્તારોમાં ઘરો અને વાહનોમાં પાણી ઘૂસ્યા, લોકો પરેશાન. હાલોલ નગરમાં આજે શનિવારે વહેલી સવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી છે. સવારના 5 વાગ્યાથી શરૂ થયેલા આ વરસાદને કારણે નગરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વહેલી સવારથી જ મેઘરાજાએ ધબધબાટી બોલાવતા આશરે ૭ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના પરિણામે સમગ્ર નગર પાણી પાણી થઈ ગયું છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી જવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક ઘરોમાં પાણી પ્રવેશી જતા ઘરવખરીનો સામાન પલળી જવાની ભીતિ સેવાઈ રહી છે, જેને કારણે ઘર માલિકો ચિંતિત બન્યા છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં રસ્તાઓ પર ભરાયેલા પાણીમાં વાહનો ગરકાવ થઈ જતા કાર ચાલકોને પણ મોટું નુકસાન થવાની શક્યતા છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પાણીના નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. જોકે વરસાદ સતત ચાલુ રહેતા બચાવ અને રાહત કામગીરીમાં અવરોધ આવી રહ્યો છે. શહેરીજનોએ તંત્રને રજૂઆત કરી છે કે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા સુધારવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય અને નાગરિકોને હાલાકી ભોગવવી ન પડે.